આખી પૃથ્વીના ગોળા ઉપર મૂળ બે રાષ્ટ્ર છે. પણ પાછો સ્વામીજી બેનો હબ કેવો ખબર? શિવાજી જન્મે આયા, શિવાજી જન્મે મહારાષ્ટ્રમાં અને સૌરાષ્ટ્રમાં બેઠો બેઠો અમારો મેઘાણી એના હાલરડા લખતો હોય. તમે જુઓ તો ખરા. હે એ માસિયાઈ ભાઈઓ છે આપણે મહારાષ્ટ્ર વાળા અને ગુજરાત વાળા. અને પાછા જો તમે હજી આપણે ગુજરાતમાં કઈક ગુનો કર્યો તો કલમ મુંબઈની લાગે. આ મુંબઈ કલમ. તમે સરકારી બસમાં તો હવે ન બેસતા હો, આપ બધાની ઉપર કૃપા થઈ ગઈ. નહીં બસમાં લખ્યું હોય કે આવી રીતે કરશો તો મુંબઈ કલમ 108 લાખ છે. પણ જેની પાસે 108 જ આવી જાય ને પછી એને ઓલે 108 કલમો લાગતી નથી ભલા માણસ. હે, એટલે આજ મેં તમને કીધું એમ કે એવો ઉત્સવ છે. અરે છોડો ભાઈ, તમને અમથા અમથા આનંદ ઉભરા આવ્યા કરે, માન લેવાનું કોઈક મહાપુરુષની બાજુમાં છો તમે, અમથે અમથા ઉભરા આવે ને. હે, અને અમથે અમથો ક્રોધ આવે ત્યારે માનવાનું કોક લુખેશની પાસે ગળી ગયા આપણે. નથી ઘણા અમથે અમથા કતરાતા. આપણે તમે જો રેલવે સ્ટેશન હોય કે બસ ડેપો હોય કે હવે તો આપણે વધારે એરપોર્ટ હોય, તો આપણે બેઠા ને જે આપણી ફ્લાઇટની વાર હોય અથવા તો આપણી લગભગ ડિલે જ થાય, કારણ કે એને ખબર હોય કે આપણા વહેલા એરપોર્ટે નહીં પોગે. કારણ કે આપણે આપણા ગામના ઝાપામાં બસ નીકળતી તોય આપણે વહેલી નીકળી તોય ઊભી રખાવતા કે ઊભા રહ્યો અમારા દાદા સોણી બદલાવે. કઈ જાજો ફેર નથી. જો તમે આ રાજકોટ ડેપોમાં તમે જાઓ, એસટી ડેપોમાં, તો અહીંયા એલાઉન્સ થતું હોય, રાજકોટ, વાંકાનેર, મોરબી, ભસાવ, ભુજ પ્લેટફોર્મ નંબર 6 ઉપર મૂકવામાં આવી છે. એના ડ્રાઈવર ચા પી લીધી હોય તો બસ ઉપર જાય. આપણે એરપોર્ટમાં જઈએ તો એનું ઈ જ છે, રાજકોટ જાને વાલી ફ્લાઇટ કૃપયા જાંચ લે. જાંચ લે, મને એ સમજણ જ ન પડતી. હું તો ઓલી જાંચ સમજુ છું. જોયો તમે હવે, અરે અમુકના ભાગે જ ફૂટલા હોય ને બસમાં જગ્યા ન મળે, બોલો, ન્યાય હરિયા પકડીને ઊભા હોય. અને અમુક પાછા એવા અગાઉ બેસી ગયા ને એ પાછા જગ્યા દેતા ના. તમે જો આપણે હવે તો બધાને ભગવાનની ફેર થઈ ને અમે કલાકારો બધા આજે બધા થેલા ખંભે હોય ને જે નીકળતા બસમાં સડ્યા હોય જાણે આમ ખૂટિયા માથા મારીને નીકળી જાય એમ.
પછી આખી રાતનો ઉજાગરો હોય, આમ ગામો ગામ ઉપાડા લીધા હોય જયંતિભાઈ, એટલે બે ત્રણની સીટમાં બે બેઠા હોય અને આપણે ઉજાગરો તો આપણે એમ થાય કે જો બેહવા દે તો આપણે આમ નજર કરીએ ને એ બાજુ તો અંદર ને અંદર પોળા થાય આમ. એટલે આપણે એને સહજ એમ કે ભાઈ બેસવા ગયો નહીં તો હું કે આવે છે આવે, તારું મોત આવે, અમને બીજું શું આવે આમાં, અહીંયા આવે છે. પણ તા ખમાવળી એક હતા બેન ચડે તા તો મારો દીકરો ઊભો થઈને આય આય જગ્યા છે, આય બી આવો, આય આય. હા, પણ બેને રૂડા હોય ત્યારે બનેવી હોય તો બેન પછી શું કે ભઈલા તમે ઘડીક ઊભા થઈ જાવ ને તમારે બનેવી આવ્યા, એ પછી આપણે પાસે હરિયો પકડીને ઊભો હમણાં તો તારા બાપ અમને બેહવા દીધો તો બે દુહા નો સંભળાવત તને. હાવ આ સસ્તી લોકપ્રિયતા બહુ લે છે. સ્વામીજી, એક જણો ઝાડની નીચે બેઠો ને આમ થોડોક ભૂખેશ ખરો, ભૂખ લાગેલી એને, એટલે ઝાડને કીધું ખાવું છે ફળ, કે આ ફળ જોયા એટલે કીધું ઝાડને આવડાય માણસે કે ખાવું છે, ભૂખ લાગી. તો ઓલો ઝાડે કીધું ઝપટ બોલાય તારા બાપના. અરે તમે જોજો પરબારા મળે ને અમુકને તો તમને કોઈ દોઢા ખાય. આપણા ગામડામાં હવે તો આ બુફે થઈ ગયું, નહીંતર આમ પંગતમાં જમાડતા ને તો ગરધણી પંગતમાં હાલતા, આમ ઘર ઘોડે ખાજો બાપા, ઘર ઘોડે ખાજો, ઘર ઘોડે ખાજો, યાદી દેવરાવે. હું કામ ઘણા ઘીરે બે જ રોટલી ખાતા હોય પણ બહાર 18 18 ઉલાળતા હોય, એટલે ગરધણી કે ઘર ઘોડે બાપા, કાપો નો વાળતા ભાઈ, કાપો નો વાળતા. બેન્ડ વાજા ક્યાં વાગ્યા? એટલે આપણા જ છે તો ઠીક, ઓકે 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 ઓકે, કાંઈ વાંધો નહીં, મજા આવે. સ્વામીજી, અમને તો આ સંતો ઢોલ સાંભળે ને તો એમ થાય કે સંતોના હામિયા છે, અને અમે સાંભળી તો એમ જ થાય કોકના લગ્ન જ હશે. અને 80 વર્ષનો બાપો ઢોલ સાંભળી તો કડિયાની કહું મળે તૂટવા, ભાઈ ભાઈ હું કામ એને એના લગ્ન યાદ આવે, ભલે તાણ હતી પણ ઘોડે સડેલા. એક ભાઈ મને પૂછ્યું હતું, મને કે ભાઈ આ વરરાજાને ઘોડો શું કામ આપવામાં આવે? મેં ઘોડો નથી આપવામાં આવતો, મોકો આપવામાં આવે. મોકો આપે છે કે હાલે ઘોડો ભાગવો હોય તો ભાગ, ન કરે હવે મર્યો. અરે ક્યાં કરો આપણે આ માંડવે જાય અને પોંખવા આવે ત્યારે ખબર ઓલા ઈન્ડિયા પિંડિયાના ઘા કરે, ગોર બાપા પડખે ને પછી પડખે આમ હા ઊભા હોય.
એ આ ત્રણેય દશા દેખાડે ને હા હું હજી આ દશ ખુલ્લી છે ભાગ હોય તો ભાગ, હજી આ દશ ખુલ્લી છે ભાગ હોય તો ભાગ, હજી આ જે રસ્તે થાય હોય રસ્તોય ખુલ્લો છે ભાગ હોય તો ભાગ. અને ત્રણેય દિશાએ ન ભાગે એટલે ચોથી દિશામાં પછી માંડવામાં ઘા કરે તો મર તારા બાપની કઠણાઈ. ગજબ છે આ બધું. એ ઝાડવા પોતે પોતાના ફળ નથી ખાતા, એ ફળ એને દોઢા ખાધા ને પેટમાં મળ્યું દુખવા. એને એમ કેવું ઝપટ કરી લઉં, કોઈ બીજો ખાઈ જાય પેલા, કદાચ કોઈ આવી જાય ને બીજા ખાઈ જાય, એટલે ચાવ્યું ન ચાવ્યું દોઢું ખાઈ ગયો ને પેટમાં મળ્યું દુખવા, વેદના થઈ તો માળો ઝાડવાને મળ્યો ઠપકો દેવા, તે હાચી દાનતથી નહીં દીધા હોય, મને પેટમાં દુખે છે. ઝાડને કરુણા ફૂટી. ઝાડ એમ કહે છે કે ગાંડા, અમારી પાસે ખોટી દાનત હોય જ નહીં, અમને રોજ નવી જ કૂપેડું ફૂટે છે. હે, અમારે ખોટી દાનત હોય નહીં, અમને રોજ નવી કૂપેડું ફૂટે છે. અને છતાંય જો તને પેટમાં દુખતું હોય તો એક કામ કર, તો ઉપર જો દોડવા આવ્યા છે એ દોડવાને તોડી લે, એ દોડવાને લઢી નાખ, અને એ દોડવા તું લઢીને પી જા, તને ઔષધય થઈ જશે ને તારી પીડાય મટી જશે. સાહેબ, એ દોડવા હતા એ લઢી અને એ માણસ પી ગયો, શાંતિ થઈ, લગ્ન થયા. ઝાડ પાસે આવ્યો, પેલા ફળ આપ્યા, પછી દોડવા આપ્યા, સાયો આપ્યો, અને પછી લગ્ન થયા, મકાન બનાવવું થયું. ઝાડને કીધું કે મકાન બનાવવું છે. અને ત્યારે ઝાડે કીધું કે લે હાથમાં કવાડો ને મને થડ માલિક આપી નાખ, તારા પાસ્ત્રો ઢકાતા હોય તો. અને ઝાડને કાપી નાખ્યો, એના વાસાપટ્ટી કર્યા, મોભારું કર્યું, મકાન તૈયાર થયું, એમાં રહેવા ગયો. રહેવા ગયો એટલે રાંધવાનું થયું, બળતણ જોતા હતા ને કોદાળી લઈને પાછો એ જ ઝાડના થડ પાસે આવ્યો અને એમ થયું કે હવે આના મૂળિયા હુકાઈ ગયા છે, હાલ એના મૂળિયા કાઢીને બળતણમાં વાપરી લઉં. રસિકભાઈ, નવી કૂપેડું ફૂટેલી અને એણે જ્યાં કોદાળીનો સ્વામીજી ઘા કર્યો ત્યારે કૂપેડું માલી અવાજ આવ્યો. અને અમારા રાજકોટના કવિ વિદ્યારામ હરિયાણી લખે છે, ઝાડની કૂપેડું રડતી થઈને બોલી કે માણા, દીધા ફળને દોડવા અમારી કાયાય કપાણી, અમે તને દીધા ફળને દોડવા અમારી કાયાય કપાણી, પણ હવે તો હદ છે હરિયાણી, આ મૂળિયા ખોદે માનવી, હવે તો હદ છે હરિયાણી, મૂળિયા ખોદે માનવી.
મારે વધારે નથી કેવું મિત્રો, પણ આ સંતોને જ્યારે જોઉં છું, એના દર્શન કરું છું, અને પછી એની વ્યવસ્થા તમે જુઓ સાહેબ, ભોંય પથારીએ રહીને એક પાત્રમાં જે કોઈ હોય, જે કાંઈ પ્રસાદના ભાવમાં મળ્યું હોય, ભિક્ષાના ભાવમાં મળ્યું હોય, એ આરોગી અને હુકલ લાકડી જેવા કાયાવું રાખીને સાહેબ જગત હાટું એટલા એટલા એમ કહેવાય કે આતરડા તોડી તોડીને તમને સત્સંગ કરાવે છે. હે, મારો કહેવાનો અર્થ એ છે, એ શબ્દ વ્યર્થ ન વયો જાય, ધ્યાન રાખજો. તમારી પાસે મોકો અને ડોંબીવલીમાં આ સત્સંગનો તમને લાભ મળે છે મિત્રો. તમારા દીકરાને કોલેજ કરાવો ન કરાવો, ઇંગ્લિશ મીડિયમ ભણાવો ન ભણાવો, એ તમારા પોતપોતાની ફરની વાત છે. અને કદાચ હું તો એમ કહું કે એક ચોપડી ન ભણાવો, પણ કોઈ સત્સંગમાં આવા સાધુની પડખે મોકલી દેહો ને, તો એ તમારો છોકરો કોઈ દી નોકર નહીં બને, માલિક બનશે ભલા માણસ. હે, ભણાવવાથી ભણાવો 100%, પણ એકલું સત્સંગ વગરનું જીવન, સંસ્કાર વગરનું ભણતર, ગણતર વગરનું ભણતર જો આવી જાય સાહેબ, ગણતર વગરના ભણતર મળ્યા છે, સત્સંગ વગરના જ ભણતર મળ્યા છે ને, એણે આ દેશમાં અનાથ આશ્રમો અને સાહેબ વૃદ્ધાશ્રમોના નાખવાની વાતો કરી છે ભલા માણસ.